છવ્વીસ જુલાઈ બે હજાર ત્રેવીસે એટીએસ અમદાવાદને માહિતી મળી કે ત્રણ લોકો ત્રાસવાદી ગ્રુપ સાથે કે સેપરેટિસ્ટ ગ્રુપ સાથે જોડાયેલા છે, જે દેશ વિરોધી પ્રચાર કરે છે. એટલે ટીમ ડીવાયએસપી રાજકોટ આવેલી. એ લોકોએ ચાર પાંચ દિવસ સુધી તપાસ કરી ત્યારે ખબર પડી કે આ ત્રણ લોકો ક્યાં છે. બે ત્રણ રેલવે સ્ટેશન પાસેથી પકડાયો એકત્રીસ સાતે, અને એક એના ઘરે હતો, ત્યાંથી ઘરેથી ઉપાડી લીધો હતો. પછી એમની પાસેથી જે વસ્તુઓ મળી એની પંચ પંચોની હાજરીમાં પંચનામું કર્યું. એમાં એક પિસ્ટલ હતી, અઢાર કાર્ટ્રીજ હતા અને એના મોબાઈલમાં વોટ્સએપ ચેપ હતો, ચેટ હતો, જેમાં રાહે હિદાય નામનું એક ગ્રુપ છે, તો દેશ વિરોધી પ્રચાર કરાવે છે, કાશ્મીરીઓની હાલત અંગે ખોટા ખોટા પ્રચાર કરે છે સરકાર વિરુદ્ધ. એટલે આ લોકો સામે કલમ એકસો એકવીસ, ઇન્ડિયન પિનલ કોડની કલમ એકસો એકવીસ એ હેઠળ કેસ રજૂ કરવામાં આવેલો અને પુરાવા દરમિયાન આપણે પાંચ સાક્ષીઓ તપાસ્યા, જે પાંચે સાક્ષીઓમાંથી આપણો કેસ છે એ પૂરેપૂરો સાબિત થતો હતો કે આ લોકો આવી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે. સજ હાજી,
કઈ રીતે રેડિકલાઇઝ કરતા હતા? કઈ રીતે રેડિકલાઇઝ કરતા હતા લોકોને?
રેડિકલાઇઝ કઈ રીતે કરતા હતા ને એ તો ખાલી આરોપીને જ ખબર હોય. એ એમ કે કે એમ નથી કે અમે આ જગ્યાએ જતા ને અમને આવું આવું શીખવાડતા, પણ એની પાસેથી જે મટીરિયલ મળેલું હતું એ એક બંદૂક હતી, એક પિસ્તોલ હતું અને અઢાર કાર્ટીજ હતા. હવે એ તો યુઝ કરે ત્યારની વાત છે, પણ એના વોટ્સએપ ચેટમાં જે વાત મળી હતી એમાં કાશ્મીરીઓની હાલત અંગે જુદા જુદા મુસ્લિમ સમાજના જુદા જુદા લોકોને ભડકાવવા માટેના આ પ્રચાર હતા. જરૂર પડે તો પિસ્ટલને એ યુઝ કરી શકે, એ મળી આવે. કોઈ કારણ નહોતું. એકવીસ વર્ષના, બાવીસ વર્ષના માણસ પાસે શું કારણ હોય પિસ્તલનું? એના વોટ્સએપ ચેટમાં દેશ વિરોધી પ્રચાર હતો, કાશ્મીરીઓની હાલતને લગતો. એટલે એ આપણી કલમ એકસો એકવીસ છે, આને સજા કરવા માટે આટલું પૂરતું છે, આનાથી વધારે કરાવવા માટે કંઈ જરૂરી નથી. એનાથી વધારે તો કલમ એકસો એકવીસ છે, આ એકસો એકવીસ એ એકસો એકવીસ છે એ વધારે કંઈ ત્રાસવાદી ગ્રુપ છે કે જે કંઈક કરે તો એને મોતની જ સજાની જોગવાઈ છે, એમાં બીજી કોઈ નથી. અને આમાં આમાં આજીવન કેદની સજા સુધીની જોગવાઈ છે.
આ આજીવન છે કે અંતિમ શ્વાસ સુધી, કઈ રીતે?
આજીવન એટલે અંતિમ છે. કોર્ટ એમ કહે ને કે અંતિમ શ્વાસ સુધી, એટલે આજીવન એટલે અંતિમ શ્વાસ સુધી. કોર્ટ કંઈ ઠોકીએ તો વીસ વર્ષે છૂટી શકે, પણ આમાં કોર્ટે અંતિમ શ્વાસ સુધી કીધેલું છે, એટલે એ ક્યારેય બહાર ન આવી શકે, સિવાય કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ ફેરવી નાખે.
દલીલ કઈ પ્રકારની રહી?
દલીલ આપણે વધુમાં વધુ સજા કરવા માટે એમ કોર્ટને રજૂઆત કરેલી હતી કે જે એકવીસ બાવીસ વર્ષના છોકરા હોય આવા, જે હજી માંડ માંડ દાઢી ફૂટી હોય, એ લોકો પિસ્ટલ અને કાર્ટીસ લઈને નીકળે અને પોતે વેસ્ટ બેંગાલના છે, રાજકોટમાં મજૂરી કામ કરે છે અને કાશ્મીરીઓ કાશ્મીરી મુસ્લિમો અંગે ન્યાય કુપ્રચાર કરે, આવી હિંમત છે ને એ ઘણા બધા મહિનાઓ સુધી ટ્રેનિંગ મળેલી ને તો જ કરી શકે. એટલે આવા વ્યક્તિઓને ત્રણ ચાર પાંચ વર્ષ જેલમાં રાખીને બહાર કાઢો તો ત્રાસવાદી ગ્રુપ તો આવા જ લોકોને ગોતતા હોય છે, તરત પછી લઈ લે.
લાગે છે?
પણ પ્રયાસ કરે એટલે એને સજા તો થવી જોઈએ, જેથી કોઈ આવો બીજો પ્રયાસ ન કરે. પ્રયાસ ન કરે કે આપણી મિલિટરી સક્સેસફુલ છે, આનાથી કાંઈ નથી થતું, તો આવા ગ્રુપો તો નીકળી જ પડવાના છે.